હારીજ તાલુકાના રાવિન્દ્રા મુકામે પંડિત દીનદયાલ કંટ્રોલ બંધ હાલતમાં જોવા મળ્યું. એકત્રીસમી લાસ્ટ તારીખ સુધી ગ્રાહકો માલ મળતો હોય છે. પહેલી તારીખથી ગ્રાહકોનો માલ જપ્ત. રાવિન્દ્રા મુકામે દુકાનદારો પંડિત દીનદયાલના સંચાલક બોર્ડ પણ મારતા નથી. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો હારીજ તાલુકાના રાવિન્દ્રા મુકામે ગ્રામ લોકોની વાચા આપવા માટે મીડિયા ટીમ દ્વારા મુલાકાત લેતા બંને પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર બંધ જોવા મળ્યા હતા. વાત કરવામાં આવે તો દરેક મહિનાની ત્રીસ એકત્રીસમી તારીખ સુધી ગ્રાહકોને માલ સામાન મળતા હોય છે. ત્યારબાદ પહેલી તારીખ માલ જમા થઈ ગયો હોય તેમ કહી માલ ચાઉ કરી જતા હોય છે. રાવિન્દ્ર મુકામે લીલાજી તેમજ અસા અસાજી ઉર્ફે અચરાજીની આજરોજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના સવારે મુલાકાત લેતા દુકાનદાર પોતાના મરજીના માલિક હોય તેમ સરકારના નિયમનો અનાદાર કરી રહ્યા છે. જિલ્લા તેમજ તાલુકા પુરવઠા વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ કરી કાર્યવાહી કરવાની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. સ્વા મીડિયાના અહેવાલથી ઘોર નિંદ્રમાં તંત્ર જાગશે ખરા એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ અશોક ઠાકોર, પાટણ.